સુરત શહેરના સહારા દરવાજા વિસ્તારમાં ચાલી રહેલી બ્રિજની કામગીરી દરમિયાન એક મોટી સમસ્યા સર્જાઈ છે. બ્રિજ નિર્માણની પ્રવૃત્તિઓ ચાલી રહી હતી તે દરમિયાન જ મુખ્ય પાણીની પાઇપલાઇન તૂટી જતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ગંભીર ભંગાણને કારણે હજારો લીટર પીવાનું પાણી વ્યર્થ વહી ગયું હતું, જેના કારણે જળ સંરક્ષણ અને પુરવઠા વ્યવસ્થાપન પર ગંભીર સવાલો ઊભા થયા છે. પાણીની લાઇન તૂટવાને કારણે માત્ર પાણીનો વ્યય જ નહીં, પરંતુ મુખ્ય માર્ગો પર મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું હતું. આ પાણીનો ઝડપથી નિકાલ કરવા માટે વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાંચ પંપ લગાડવાની ફરજ પડી હતી. જો કે આ ભરાયેલા પાણી અને બ્રિજ નિર્માણની કામગીરીના સંયુક્ત પરિણામ સ્વરૂપે સહારા દરવાજા બ્રિજ પર આશરે 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેનાથી વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે પાઇપલાઇનમાં ભંગાણના કારણોની તપાસ કરવામાં આવી રહી છે અને સમારકામની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે પોલીસને પણ તૈનાત કરવામાં આવી છે. જો કે આ ઘટનાએ માળખાગત સુવિધાઓના નિર્માણ દરમિયાન પૂરતી સાવચેતી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.